મગજને નબળું બનાવે છે આ સાત આદતો. પહેલું, દારૂ જેવા પીણાનું વ્યસન કરવાથી શરીરની સાથે મગજ ઉપર તેની અસર થાય છે. તેનું વધારે પડતું સેવન કરવાથી મગજ નબળું બનવા લાગે છે. બીજું, મોબાઈલ કે લેપટોપનો વધારે ઉપયોગ કરવાથી મગજને તે નુકસાન કરે છે. તેની સ્કીન ઉપરથી નીકળતી લાઇટ મગજની નળીઓને નુકસાન કરે છે. ત્રીજું, ગુટખા કે પાન મસાલાનું વ્યસન કરવાથી શરીર ઉપર તે ખરાબ અસર કરે છે, પરંતુ મગજને પણ તે નબળું બનાવે છે. ચોથું, કસરત ના કરવાથી પણ મગજને લગતી બીમારીઓનો સામનો કરવો પડે છે. તેથી દરરોજ 1 કલાક કસરત કરવી જોઈએ. પાંચમું, ઊંઘ પૂરી ના થઈ હોવાથી મગજ ઉપર તેની ઘણી અસર પડે છે. તેથી મગજ નબળું બનવાની સાથે સાથે કેટલીક બીમારી થવાનો ભય રહે છે. એટલા માટે 6થી 8 કલાક સુધી સૂવું જોઈએ. છઠ્ઠું, ખોરાક પીણાનો શરીરની સાથે મગજ ઉપર પણ તેની અસર પડે છે. તેથી સારું અને સમય ઉપર ખોરાક લેવો જોઈએ. સાતમું, નાસ્તો ના કરવાથી પણ મગજ ઉપર તેની ખરાબ અસર થાય છે. એટલા માટે નાસ્તો થોડો ભારે અને પ્રોટીનવાળો કરવો, જેથી શરીરમાં એનર્જી હંમેશા રહે.